હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલા ભાતમાંથી આ નાસ્તો બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજનો આ નાસ્તો બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલા વધેલા ભાત લીધા છે, તો તેને આપણે મિક્સી જારમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. હવે આપણે આજના આ નાસ્તાને થોડો તીખો ટેસ્ટ આપવા માટે એમાં 3 તીખા મરચાં એડ કરીશું. હવે આમાં 1 ચમચી જેટલું પાણી નાખી એની પેસ્ટ બનાવી લઈશું. તો એની આ રીતે પેસ્ટ રેડી કરી લઈશું. હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં લઈ લઈએ. તો આ રીતે ભાતની બધી જ તૈયાર કરેલી પેસ્ટ મેં બાઉલમાં કાઢી લીધી છે. હવે આમાં 2 ચપટી જેટલું આપણે મીઠું ઉમેરી લઈશું. મીઠું મેં ભાતને બાફતી વખતે પણ નાખેલું છે, એટલે હાલ આપણે આટલું મીઠું એડ કરીશું. અને હવે અડધો કપ આપણે ચોખાનો લોટ લઈશું અને થોડો થોડો કરી એમાં લોટ ઉમેરતા જઈશું અને તૈયાર કરેલી પેસ્ટ સાથે આપણે લોટને મિક્સ કરતા જઈશું. તો જેમ જરૂર લાગે એમ થોડો થોડો આપણે લોટ એમાં ઉમેરીશું અને એનો ડો તૈયાર કરી લઈશું. આમાં તમે અજમો નાખવા માગો તો પણ નાખી શકો છો, પણ મેં એને સિમ્પલ જ બનાવ્યો છે. તો આ રીતે એનો એકદમ કડક ડો આપણે તૈયાર કરી લઈશું. હવે એમાં 1 ચમચી જેટલું તેલ નાખી એને બરોબર મસળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી ગમતી હોય તો તેને લાઇક કરો. તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. તો આ રીતે હાથ વડે મસળી આપણે આ ડો તૈયાર કરી લઈશું. તૈયાર કરેલા ડોમાંથી આપણે નાનો એવો લુવો લઈ લઈશું અને આ રીતે એનો પેડો તૈયાર કરી લઈશું. થોડો ચોખાનો કોરો લોટ લઈશું અને એને વણી લઈશું. તો બસ આ રીતે એની મોટી રોટલી વણીશું. તો થોડી જાડી જ રાખીશું. આ ચોખાનો લોટ છે તો રોટલીની કિનારીઓ ફાટશે, પણ આપણે એના માટે ઉપર એક મોટી સાઇઝની વાટકી યા પછી ઢાંકણું રાખી એની કિનારીઓને કાઢી લઈશું.
તો આ જ રીતે આપણે ફરીથી બીજી રોટલી પણ તૈયાર કરી લઈએ. તો આ રીતે મોટી રોટલી વણી અને એ જ વાટકીથી આપણે ફરી પણ કાપી લઈશું, જેથી કરી આપણી બધી જ રોટલીઓ એક સરખી થાય. અને કિનારીનો જે એક્સ્ટ્રા ડો છે એને આપણે બીજી રોટલીમાં યુઝ કરી લઈશું. તો આ રીતે બધી જ રોટલીઓ વણી રેડી કરી લઈશું. આ રીતે રોટલી બધી એકબીજા ઉપર નાખીશું તો પણ એ એકબીજા સાથે ચોંટશે નહીં. તો આ રીતે રોટલી તૈયાર કરી લીધી છે. હવે ગેસ પર આપણે તવાને મૂકી દઈશું. તવો ગરમ થાય એટલે એમાં એક એક કરીને રોટલી મૂકતા જઈશું. હવે એને કપડાં વડે દબાવી આપણે ફૂલાવી લેવાની છે. તો આ રીતે સરસ રોટલી ફૂલી તૈયાર થઈ જશે. તો બસ આ રીતે આપણે એની સાઈડ પરથી દબાવીશું તો એની એકે એક રોટલી આ રીતે ફૂલી અને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે એની બધી જ રોટલીઓ રેડી કરી લઈશું. અને આ રીતે બનાવેલી બધી જ રોટલીઓ એકદમ પોચી રૂ જેવી બને છે. મેં આના ઉપર ઘી પણ લગાવ્યું નથી, તેમ છતાં દરેકે દરેક રોટલી એકદમ રૂ જેવી પોચી છે. તો ફ્રેન્ડ્સ, આ આપણે વધેલા ભાતમાંથી બનાવેલી છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.